So sulphur, the great Hahnemannian antipsoric medicine. તો શું છે એમાં, ક્યારે સલ્ફર આપવી જોઈએ? સલ્ફર વિશે તમે બહુ બધું જાણો છો, મારા કરતાં બી વધુ સલ્ફર તમને આવડે છે, પણ ક્લિનિકની અંદર ક્યારે સલ્ફર યુઝ કરવાની અને ક્યારે નહીં કરવાની, આ બે વસ્તુ આપણે શીખવાની છે. ખ્યાલ આવે છે? તો જોઈએ શું છે સલ્ફરમાં. તો સલ્ફર ઇન્ડિકેશન શું છે સલ્ફરના? તો પહેલું ઇન્ડિકેશન છે સલ્ફર is hot. મતલબ સલ્ફર કેવું વ્યક્તિત્વ છે? જે ગરમ પ્રકૃતિનું વ્યક્તિત્વ છે, એટલે એને શિયાળો ગમશે, એસી ગમશે, પંખો ગમશે, ઠંડક ગમશે. સાહેબ ગરમી આપણાથી સહન ના થાય તો સલ્ફર વિચારી શકાય. થર્સ્ટી છે, most probably left sided medicine છે, એટલે સલ્ફરની કમ્પ્લેન અથવા તો ડાબી બાજુ હોય, અથવા તો ડાબી બાજુથી ચાલુ થઈને જમણી બાજુ તરફ જાય, અથવા તો ડાબી બાજુ વધારે હોય, અથવા તો પહેલે ડાબી બાજુ થાય, આમાંથી કંઈ પણ જોવા મળે તો it is indication for sulphur. પણ જરૂરી નથી કે માત્ર આવું હોવું જ જોઈએ. જો જમણી બાજુથી ચાલુ થયું તો સલ્ફર ન અપાય એવું નથી. જો જમણી બાજુથી ચાલુ થઈને ડાબી બાજુ ભલે આવતું હોય, પણ બીજા ત્રણ ચાર ઇન્ડિકેશન મળતા હોય કે જે સલ્ફર આપી રહ્યા છે, તો આપણે સલ્ફર આપવાની. એટલે હનીમેન સાહેબ કહે છે કે મેક અ ટોટાલિટી, ક્યારે સિંગલ સિમ્ટમ ઉપરથી મેડિસિન રૂલ ઇન કે રૂલ આઉટ નહીં કરવાની. આખી ટોટાલિટી જો એને મેડિસિન આપતી હોય તો આપણે એ મેડિસિન વિચારવાની. Standing aggravation, standing worse position, droop into into the chair. એટલે ઘણા પેશન્ટ આવશે કે છે સાહેબ આને તો છે ને કમર જ ભાંગેલી છે, ઊભો જ નથી રહી શકતો, જ્યારે જોઈએ ત્યારે કામ પથારીમાં હોય કાં તો છે ને પડ્યો હોય, ખુરશીમાં પડી જાય, જેવો ઘરમાં આવે ને એટલે તરત સોફામાં આડો પડી જાય, સોફામાં પડી જાય. એટલે એનો કહેવાનો મતલબ શું છે કે એ ઊભા નથી રહી શકતા, સ્ટેન્ડિંગ વર્સ પોઝિશન છે. પણ કોમન ભાષામાં પેશન્ટ આવીને એવું નહીં કે કે standing is worse position, please give me sulphur. Patient આવા શબ્દો વાપરશે કે આને તો કમરનું હાડકું જ નથી, બેસી જ નથી શકતો, ઊભો જ નથી રહી શકતો, સાહેબ મારાથી ઊભું ના રહેવાય. ખુરશીમાં તમે જોશો તો તમારી સામે પણ જાણે એને આમ પરાણે ફેંક્યો હોય ને ખુરશીમાં એની જેમ બેઠો હશે. તો એવું જ્યારે તમને કોઈ પણ ઇન્ડિકેશન મળે છે તો સલ્ફર વિચારી શકાય છે. Those who are lean, stoop shoulder and stoop shoulders and walk and sit stooped. Stooped એટલે શું? આમ વાંકો વળી જવો, બરોબર છે? શું કામ? તો ફરી સ્ટેન્ડિંગ વર્સ્ટ પોઝિશન છે, ખુરશીમાં એ બેસશે તો આમ જ પડીને બેસશે, તો ચાલશે ત્યારે જાણે એ પરાણે પરાણે ચાલી રહ્યો છે ને એ રીતે ચાલશે. ઊભો રહેશે તોય પરાણે ઊભો રહેશે. શું કામ? કે સ્ટેન્ડિંગ તો એના માટે વર્સ્ટ પોઝિશન છે. Old looking face, big belly, dry flabby skin. Old looking એટલે શું? તો વ્રિંકલ્સ હોય, બાલ્ડનેસ હોય, આવું બધું હોય તો એને ઓલ્ડ લુકિંગ ફેસ કહેવાય. Big belly and dry flabby skin. તો આવા કોઈ પણ ઇન્ડિકેશન જોવા મળે તો ત્યારે તમારે સલ્ફર વિચારી શકાય. Can not stand Hunger, hungry at eleven A M. સાહેબ, મારાથી ભૂખ સહન ના થાય, ભૂખ લાગે ને એટલે મને ખાવા જોઈએ જ, નહીં તો પછી મારું માથું દુખી જાય, અથવા તો ભૂખ લાગે ને એટલે પછી મને ખાવા જોઈએ, નહીં તો મને આ તકલીફ થઈ જાય. મતલબ પેશન્ટ ભૂખને ટોલરેટ જ નથી કરી શકતું, તો it is another indication for sulphur. Yes, zincum મેટમાં હતું. Burning sensation in various parts, એટલે બર્નિંગ સેન્સેશન કોઈ પણ જગ્યાએ પછી તમને જોવા મળે. Either it is burning of foot, burning of urethra, burning of sole, burning of anus, burning in rectum, burning in abdomen, acidity, heartburn, ક્યાંય પણ બર્ન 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 તમને જો બર્નિંગ સેન્સેશન જોવા મળે, then it is a indication for sulphur. And according to Doctor Ness, it is a in trios of burning. બરાબર? So burning in vagina, burning after seminal emission, ક્યાંય પણ તમારે જો બર્નિંગનું સિમ્ટમ મળે છે તો it is a indication for sulphur. Burning urethra, coition after, seminal discharge after, burning bowel, rectum, burning eruption, burning pain, burning palm and soles, put feet out at the bed at night, keep them cool. તો પેશન્ટની મમ્મી ઘણી વખત કહેશે, સાહેબ, આમ તો આખો ઓઢીને સૂવે પણ રાતે પગ બારે કાઢી નાખે. પેશન્ટ તમને એવું કહેશે, સાહેબ, મારે છે ને આમ આખો ઓઢું તો ચાલે પણ પગ તો બારે જ રહેવા જોઈએ, એ ગરમી મારાથી સહન ના થાય, મને સૌથી વધુ પગની અંદર ગરમી લાગે, સાહેબ, રાતે પગમાં બહુ જ બળતરા થાય છે. આવા કંઈ પણ સિમ્ટમ તમને જો પેશન્ટ આપે છે, then it is indication for sulphur. Redness of orifice of the body and single part, કોઈ પણ સિંગલ પાર્ટનું રેડનેસ થઈ ગયું છે અથવા તો કોઈ પણ ઓરિફિસ ઓફ બોડીનું રેડનેસ થઈ ગયું છે, then it is indication for sulphur. તો એ પછી રેડનેસ ઓફ માઉથ હોઈ શકે, રેડનેસ ઓફ ટંગ હોઈ શકે, રેડનેસ ઓફ નોઝ હોય, રેડનેસ ઓફ ઇયર હોય, રેડનેસ ઓફ એનસ હોય, રેડનેસ ઓફ વજાઇના હોય, રેડનેસ એટ પેનિસ હોય, ગ્લાન્સ પેનિસ હોય, કોઈ પણ જગ્યાએ રેડનેસ તમને જોવા મળે અથવા તો કોઈ પણ સિંગલ પાર્ટની અંદર રેડનેસ જોવા મળે, then it is a indication for sulphur. બરોબર છે? Congestion of blood at one part, કોઈ પણ એક જગ્યાએ બ્લડનું કન્જેશન થઈ જાય તો જ તો રેડનેસ આવે ને, અને રેડનેસ આવે અને બર્નિંગ જોવા મળે, then it is a indication for sulphur. Itching violent, sensitive to washing, history of suppressed skin disease or discharge. Skin disease, સાહેબ, પહેલા મને દાદર હતી, પહેલા મને ખરજવું હતું, પહેલા મને ખંજવાળ હતી, આવું કોઈ પણ સિમ્ટમ તમને આપે અને પછી મેં ફલાણી દવા લીધી કે ફલાણો મલમ લગાવ્યો કે ફલાણા ભાઈનો મલમ લગાવ્યો કે મેં દેશી ઉપાય કર્યો કે આમ કર્યો, પણ ગમે એ રીતે એને દાબી દેવામાં આવે તો સલ્ફર વિચારી શકાય. અગેન History of suppression of discharges. સાહેબ, ખબર નહીં, બે મહિનાથી શ્વાસની તકલીફ થઈ ગઈ છે, ત્રણ ચાર મહિના પહેલા મને શરદી થઈ હતી અને પછી હું ફલાણી દવા લાવ્યો હતો. Now it is a suppression of coryza. ખ્યાલ આવે છે? તો સલ્ફર. સાહેબ, મને ઝાડા બહુ જ થઈ ગયા હતા, પંદર વીસ વખત ઝાડા જવું પડ્યું, પછી મેં ફલાણી ગોળી લીધી અને એના પછી મને આ હળસની તકલીફ ચાલુ થઈ છે. Now it is a suppression of diarrhoea. ખ્યાલ આવે છે? એવી જ રીતે અત્યારે ઓસી પિલ્સનો જમાનો છે, બહુ બધી ઓસી પિલ્સ ખાધા પછી તકલીફ થતી હોય, then it is a suppression of menses, suppression of leucorrhoea. કોઈ પણ ડિસ્ચાર્જનું સપ્રેશન કરવામાં આવે, even it is a era of antibiotic, so suppression of otorrhoea, suppression of gonorrhoea, suppression of any discharge. કોઈ પણ ડિસ્ચાર્જનું સપ્રેશન કરવા, સોરી, ગોનોરિયા નહીં આવે, it is abnormal discharge. જે પણ નોર્મલ ડિસ્ચાર્જ છે એનું સપ્રેશન કરવામાં આવે, then it is a indication of sulphur. Discharges are acrid, offensive, thick and yellow. સલ્ફરનું કોઈ પણ ડિસ્ચાર્જ હોય એ કેવું હોય? એક્રિડ હોય, ઓફેન્સિવ હોય, થીક હોય અને યલો હોય. પછી એનું ઓટોરિયા હશે તો પણ આવું જ હશે, એનું પસ્પિરેશન આવું જ હશે, એનું સ્ટૂલ હશે તો એ પણ આવું જ હશે, એના ઇરપ્શનમાંથી પસ નીકળશે તો એ પસ પણ આવું જ હશે. કેવું? એક્રિડ, ઓફેન્સિવ, યલો અને thick. So it is a indication for sulphur. Discharge are painful. બધા જ discharge painful, painful urine, painful seminal emission, painful stool, pain, ખ્યાલ આવે છે? પેઇનફુલ કોઇટસ, બધા જ ડિસ્ચાર્જ પેઇનફુલ હશે. When complaints relapse continually, patient seems to get well when the disease return again and again. It is another indication for sulphur. તમારી પાસે પેશન્ટ આવે છે, સાહેબ, દાદરની તકલીફ છે, બહુ બધી દવા કરાવી, બે ત્રણ મહિના થાય, બે ત્રણ મહિના થાય, એમ લાગે કે મટી ગઈ છે, ત્યાં દાદર પાછી પાછી આવ્યા કરે. શું થાય છે દાદરમાં? સાહેબ, બહુ જ ખંજવાળ આવે છે ને ખંજવાળું પછી બળતરા થાય, રેવાય નહીં. એવું બરાબર. ઊંઘ કેવી? ઊંઘ તો બરોબર આવી જાય સાહેબ, પણ અત્યારે શિયાળામાં ઓઢું નહીં, પગ તો મારે ખુલ્લા જ રાખવા પડે અને હું હોટ પેશન્ટ છું. આટલી હિસ્ટ્રી તમને પેશન્ટ આપે તો it is a case of sulphur. તમે આરામથી સલ્ફર પ્રિસ્ક્રાઇબ કરી શકો. સાહેબ, મને છે ને ખંજવાળની તકલીફ છે, દાદર થઈ હતી, બહુ કોર્સ કર્યા દાદરના, પણ મટતી નથી, પાછી પાછી થઈ જાય છે. મને છે ને સાહેબ, રાતે બે માણસ ભેગા થઈએ ને પછી પણ ખૂબ બળતરા થાય છે અને હમણાં છેલ્લા બે મહિનાથી તો છે ને સંડાસમાંય બળતરા થવા લાગી છે, પાણી ખૂબ પીવું છું તોય બળતરા થાય છે અને હું હોટ પેશન્ટ છું. Your medicine is sulphur. ખ્યાલ આવે છે? તમે જુઓ છો, પેશન્ટ તમારી પાસે આવ્યું, એકદમ થાકેલું થાકેલું પેશન્ટ લાગે છે, આમ પરાણે ખુરશીમાં બેહાડી રાખ્યું હોય એમ એનર્જી વગરનું બેઠું છે. તમે પેશન્ટને પૂછો છો તો પેશન્ટની વાઈફ આ કહે છે, સાહેબ, આ આવા જ છે, હું તો પરણીને આવી છું ને ત્યારથી આવું જ કરે છે, મેં તો કોઈ દી એમને ઊભા પાડ્યા જ નથી. તમે પેશન્ટને પૂછો છો શું તકલીફ થાય? સાહેબ, અળસની તકલીફ થઈ ગઈ છે, લોહી પડે છે, આમ સંડાસની જગ્યાએ ફૂલેલું ફૂલેલું ભારે ભારે લાગે છે, ખૂબ દુખાવો થાય છે, મારાથી બેસાતું નથી, પાણી તો ખૂબ પીઉં છું તોય મને કબજિયાત રહે છે અને હું હોટ પેશન્ટ છું. Your medicine is sulphur. ખ્યાલ આવે છે? આવી રીતે ઇન્ડિકેશન તો છે, પણ તમને કઢાવતા આવડવા જોઈએ. સાહેબ, પાઇલ્સ થયા છે, બહુ ખંજવાળ આવે છે અને બળતરા થાય છે, બહુ થર્સ્ટી છું અને હોટ પેશન્ટ છું, your medicine is sulphur. So indication તો બધા જ છે, તમને કઢાવતા આવડવા જોઈએ, એટલે કેસ ટેકિંગ અગત્યનું છે. Appetite, appetite loss or appetite excessive, કાં તો ખૂબ ખા ખા કરે અથવા તો સાવ ભૂખ મરી ગઈ હોય. Eats little, drink much. એને ખાવા ટાઈમે પણ પાણી પીવાની આદત હોય, એક કોળિયો ખાય અને આખો ગ્લાસ પાણી પી જાય, એક કોળિયો ખાય ને આખો ગ્લાસ પાણી પી જાય. નાનું છોકરું છે, કબજિયાતની તકલીફ છે, બરોબર છે, સંડાસ જતું નથી, સંડાસ કરવા ટાઈમે બહુ જ રડે છે, બહુ ડરી જાય છે. એની મમ્મી આવીને કહે છે, સાહેબ કબજિયાત તો થાય જ ને, એના પપ્પાએ આદત જ એવી પાડી છે, એક કોળિયો ખાય ને અડધો ગ્લાસ પાણી પી જાય. આયુર્વેદિકમાં તો ના પાડે છે ખાવા ટાઈમે પાણી ના પીવું જોઈએ, પણ સમજતો જ નથી. તમે પૂછો સાહેબ રાતે ઓઢતો તો જરાય નથી, ઓઢાડીએ ને તોય ઊંઘમાં કાઢી નાખે છે. Your medicine is sulphur. So indication તો તમને સામાન્ય વાતચીતની અંદર જ મળે, પણ તમારે એ લેવું જ ના હોય, તમારે ફરજિયાત અમુક ઇન્ડિકેશન જ જોઈતા હોય, એટલે તમે પ્રેક્ટિસની અંદર ફેલ જાઓ. ખ્યાલ આવે છે? શીખવા માટે બધું સહન કરવું પડે, શીખવા માટે કોઈ કે ઈ પણ સહન કરવું પડે. કોઈ વ્યક્તિ છે જે તમને શીખવાડી રહ્યો છે અને તમારી ભૂલ ઉપર તમને ટોકી રહ્યો છે, તો એનો મતલબ ત્યાં તમારી ભૂલ છે. એ વ્યક્તિને શું ફરક પડે છે તમારી ભૂલ હશે તો તમને ટોકે કે ના ટોકે? ખ્યાલ આવે છે? તો તમારે એ ભૂલ સુધારવાની હોય તો તમે શીખી શકો, એના બદલે તમે જતા બંધ થઈ જાઓ તો તમે ના શીખી શકો. ખ્યાલ આવે છે? Desire for sweet, alcoholic drinks, apple, cold drinks and milk, આમાંથી બધાની એને ખાવાની ઈચ્છા થાય. Now ringworm and apple desire, તો બે મેડિસિન છે, સલ્ફર એન્ડ ટેલુરિયમ. ટેલુરિયમની અંદર પણ રિંગવોર્મ છે અને એપલ ડિઝાયર છે, સલ્ફરની અંદર પણ રિંગવોર્મ છે અને એપલ ડિઝાયર છે. ખ્યાલ આવે છે? આને ડિફરન્શિએટ કરવી પડે આગળ પછી. Aversion to bread, fatty food, rich food, meat and tobacco, આ બધાથી એને એવર્ઝન છે. હવે પેશન્ટ તમારી પાસે આવે છે, સાહેબ જોઈન્ટ પેઇનની ખૂબ જ તકલીફ થાય છે, એટલે તમે પૂછો શું ક્યારથી તકલીફ? બે વર્ષથી છે સાહેબ, બધા સાંધા દુખે છે, ડાબી બાજુથી ચાલુ થયા અને જમણી બાજુ તરફ ગયા. ત્રણ વર્ષ પહેલા મેં છે ને હરસનું ઓપરેશન કરાવ્યું હતું, એ તો મટી ગયા, પણ હવે બાર મહિના એના બાર મહિના થઈ ગયા ને પછી છેલ્લા બે વર્ષથી સાંધાનો દુખાવો ચાલુ થયો છે. સાહેબ બીડી પીવાની આદત ખરી, પણ હમણાં તો ખબર નહીં આમ બીડી પીવાની ઈચ્છા નથી થતી, હું હોટ પેશન્ટ છું અને થર્સ્ટી છું. So your medicine is sulphur. તો એવું નથી કે સલ્ફર ખાલી તમને ઇચિંગમાં કે સ્કિન કમ્પ્લેનની અંદર જ સલ્ફર કામ લાગશે, તમે જોઈન્ટ પેઇનની અંદર પણ સલ્ફર વાપરી શકો છો, ઇવન હાર્ટ કમ્પ્લેન્ટ્સની અંદર પણ સલ્ફરનો યુઝ થાય છે, પણ સિમ્ટમ મળવા જોઈએ, ઇન્ડિકેશન મળવા જોઈએ. તો આ છે સલ્ફરની એપેટાઇટ. આના પછી છે ailments from, so suppressed skin disease. કોઈ પણ કમ્પ્લેન સ્કિન ડિસીઝને સપ્રેશન કર્યા પછી ચાલુ થઈ હોય. મારું એક પેશન્ટ હતું, કે એને પાઇલ્સની તકલીફ થઈ હતી આઠ વર્ષ પહેલા, સ્કિન ઇરપ્શન, રિંગવોર્મ એટલે કે દાદરની તકલીફ થઈ. એની એણે અનધર સ્કૂલ ઓફ મેડિસિનમાંથી દવા કરાવી. એ દવા કરાવ્યા પછી એને દાદર મટી ગઈ, પણ બે મહિના પછી એને બ્લીડિંગ પાઇલ્સ ડેવલપ થયા અને with bleeding burning piles. Hot patient હતું, થર્સ્ટી હતું, સ્વીટ ડિઝાયર હતું, સો આઈ પ્રિસ્ક્રાઇબ સલ્ફર. અને એક જ ડોઝ સલ્ફર આપ્યા પછી ત્રીજા દિવસથી બ્લીડિંગ, બર્નિંગ બધું જ બંધ થઈ ગયું. So when your medicine is similimum, તો એ રિઝલ્ટ તો આપવાની જ છે. આલ્કોહોલ, ટોબેકો, સન હીટ અને ઓવર એક્સર્શન, આમાંથી કંઈ પણ મળે. એટલે મોટા ભાગે જે મજૂર કામ કરતા હોય, મજૂરી કામ કરતા હોય, એવા લોકોની અંદર પણ તકલીફ જોવા મળે ત્યારે ઓવર એક્સર્શન એલિમેન્ટ્સ ફ્રોમ તમે લઈ શકો. અથવા તો મેન્ટલ કોઈ એવું કામ કરતા હોય, કઈ મેડિસિનમાં આવે?
Income.
Yes, weakness after mental work, તો zincum. Another medicine is tuberculinum and now sulphur.
Tuber tuberculinum.
ત્રણ મેડિસિન થઈ તમારા પાસે.
Weakness of mental work. School girls at
Sulg.
over exertion.
So over exertion of physical, either mental, either emotional, કોઈ પણ ઓવર એક્ઝર્શન જોવા મળે તો it is a indication for sulphur. તો આ સલ્ફરના કોઝેશન છે. નાવ જનરલ્સ, આના સિવાય તમને સલ્ફરના એવા કયા સિમ્ટમ મળશે કે જે સિમ્ટમ ઉપરથી તમે સલ્ફર પ્રિસ્ક્રાઇબ કરી શકશો? So burning leucorrhoea and excoriating, nipple cracked, smart and burn. So burning, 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 આપણે અગાઉ જ જોઈ લીધું કે સલ્ફરનું બધું જ બર્નિંગ હશે. સો બર્નિંગ તમને કોઈ પણ જગ્યા મળે છે, it is indication for sulphur. So તમારી પાસે કોઈ ગર્લ આવે છે, હમણાં જ ડિલિવરી થઈ છે, બે ત્રણ ચાર મહિના થયા હશે અને કહે છે કે મને છે ને નિપલ ઉપર ક્રેક્સ પડી છે અને બળતરા થાય છે, સ્વીટ ડિઝાયર છે અને હોટ પેશન્ટ છું, so your medicine is sulphur. આમાં બહુ કાંઈ ઊંડાણમાં જવાની જરૂર નથી. હોમિયોપેથી એટલું સિમ્પલ છે, ફરક માત્ર એટલો છે કે આપણે ઈગોના કારણે સ્વીકારી શકતા નથી. ખ્યાલ આવે છે? આપણે સર્ટેન થોટ્સ ઓફ સ્કૂલની અંદર જઈએ એટલે ત્યાં આપણને કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ કરીને બધું શીખવાડે અને આપણે એનાથી પ્રિજ્યુડાઇઝ થઈ જઈએ. આપણને એમ લાગે કે બસ હોમિયોપેથી તો આવું જ છે ને હું કંઈક વિશિષ્ટ કામ કરી રહ્યો છું, હું સો કોલ્ડ ડીપર હોમિયોપેથ છું, હું સો કોલ્ડ વધારે પડતો હોશિયાર હોમિયોપેથ છું, એવું થાય અને આપણે સિમ્પલ હોમિયોપેથીને સ્વીકારી શકતા નથી. બાકી હોમિયોપેથી આટલી સિમ્પલ છે, બે કે ત્રણ ઇન્ડિકેશન મળે અને તમે આરામથી હોમિયોપેથિક મેડિસિન પ્રિસ્ક્રાઇબ કરી શકો છો. Menses late and scanty, never well since last miscarriage. Another medicine is recurrent abortion, Syphilinum. History of abortion, Sepia હવે આવશે. And third medicine is sulphur. સાહેબ, આ તકલીફ છે ને, કમરનો દુખાવો બહુ જ બહુ જ રહે છે અને છેલ્લું બાળક પડી ગયું ને છ મહિને બાળક પડી ગયું એના પછીથી સાહેબ ત્રણ વર્ષ થઈ ગયા એ વાતને, પણ ત્યારથી મારી કમર દુખે છે ને એ એવી દુખે છે ને કે આમ મારાથી રહેવાતું નથી, બે ને ત્રણ દિવસે મારે ઇન્જેક્શન ખાવા પડે છે, કાંઈક કરો સાહેબ. ઓકે, બીજું કાંઈ આના સિવાય તકલીફ? હા, મને છે ને પહેલાં દસ વર્ષ પહેલાં પાઇલ્સની તકલીફ હતી અને એનું ઓપરેશન કરાવી નાખ્યું હતું. ઓકે, એના સિવાય બીજું કંઈ? પાંચ છ વર્ષ પહેલાં મને ચામડીની તકલીફ થઈ હતી અને એની દવા લીધી હતી, હોટ છું અને થર્સ્ટી છું. Your medicine is sulphur. ખ્યાલ આવે છે? કમ્પ્લેન એક્સ વાય ઝેડ કોઈ પણ હોય, આપણને કમ્પ્લેનથી કે ડાયગ્નોસિસથી કોઈ જ મતલબ નથી, આપણને મતલબ છે ઇન્ડિકેશનથી. જ્યારે ઇન્ડિકેશન મળે સો મેડિસિન આપી દેવાની. Puerperal septicemia after suppressed lochia. Lochia એટલે ડિલિવરી પછી જે ડિસ્ચાર્જ થાય એને લોકિયા કહેવાય. તો આપણે આગળ જ જોઈ ગયા કે suppression of any discharge leads to any complaint, it is indication for sulphur. Now septicemia એટલે યસ, કોઈ બી ઇન્ફેક્શિયસ ડિસીઝ કે જ્યારે બ્લડની અંદર ઇન્ફેક્શનનું પ્રમાણ વધી જાય છે તો એને સેપ્ટિસેમિયા કહેવાય. સુડો પ્રેગ્નન્સી, સો આગળ કઈ મેડિસિનમાં હતી?
Thuja thuja tuberculosis
Yes, thuja, tuberculinum and now sulphur. એને પેશન્ટને એવું લાગે કે હું પ્રેગ્નન્ટ છું, પણ હકીકતમાં એવું ના હોય. So pseudo pregnancy. Sexual weakness from orgasm, sleep in catnaps, irresistible sleepiness during the day and wakeful nights. Nights aggravation is common for sulfur. સલ્ફરની બધી જ કમ્પ્લેન નાઇટમાં એગ્રાવેશન થાય ને એગ્રાવેશન થાય એટલે એ રાતે સૂઈ ના શકે, એને બીક લાગે કે હમણાં ખંજવાળ આવશે કે હમણાં દુખાવો થશે કે હમણાં ડિસ્ચાર્જ થશે કે હમણાં આમ થશે, એટલે એ રાતે સૂઈ ના શકે. રાતે સૂઈ ના શકે એટલે દિવસે એનું કેવું હોય? સ્લીપી હોય, એટલે એ આરામ એને એના માટે સ્ટેન્ડિંગ વર્સ પોઝિશન હોય અને એ ખુરશીમાં આમ પડ્યું હોય સલ્ફર. સો આવું તમને કોઈ પણ પેશન્ટ જોવા મળે, એના બીજા બે ઇન્ડિકેશન મળે, એની પેથોલોજીનું નામ કંઈ પણ હોય, you can prescribe sulphur.
Acute પણ હોઈ શકે ને.
Acute, chronic કંઈ બી ઇન્ડિકેશન મળવા જોઈએ. Stool large, painful, hard and knotty. Large, hard, knotty અને પેઇનફુલ સ્ટૂલ. એમ કે કે સાહેબ ઝાડો જતા ટાઈમ સમય પણ બીક લાગે, એમ થાય કે હમણાં દુખશે તો, હમણાં દુખશે તો, અને દુખાવો કેમ થાય? રેડનેસ ઓફ ઓરિફિસ, એટલા માટે. Child is afraid to have stool on account of pain. બાળક ઝાડો જતા રોવે, ઝાડો નથી જવું, મારે સંડાસ કરવા નથી જવું એવું બોલે. શું કામ? કે એને દુખાવાની બીક લાગે છે. Dry, offensive, easily bleeding, burning eruption begin on the back of head and behind the ear, pain and cracks, amelioration by scratching. Eruption જોવા મળે, બર્નિંગ હોય અને હેડ અને બેક ઉપર થાય, ઇયર ઇયર્સની પાછળ થાય, ક્રેક્સ હોય અને ખંજવાળ્યા પછી એને આરામ લાગે તો there is a indication of sulphur.
Alteration of complaints, pale and red cheek, diarrhea alternate with constipation, asthma alternate with gout, asthma alternate with skin complaint. આવી કોઈ પણ તમને સિમ્ટમ જોવા મળે કે સાહેબ કબજિયાતની બહુ બહુ જ દવા લઉં છું, કબજિયાતની બહુ જ દવા લઉં છું, જે દિવસે દવા લઉં ને એ દિવસે ઝાડા થઈ જાય અને પછી પાછું કબજિયાત થઈ જાય, સાહેબ ખબર નહીં આ ચામડીની તકલીફ કેવી છે. જો ચામડીની તકલીફ બરોબર થઈ જાય ને તો શ્વાસ ચાલુ થઈ જાય અને શ્વાસની દવા લઉં તો ચામડીની તકલીફ ચાલુ થઈ જાય. તો it is a indication for sulphur. આવી કોઈ પણ કમ્પ્લેન જોવા મળે, સાથે બીજા બે સિમ્ટમ કોઈ પણ મળી જાય સલ્ફરના, so your prescription will be sulphur. Washing, bathing aggravation, change of weather aggravation, dry warm weather amelioration, lying on right side amelioration. So કોઈ પેશન્ટ છે, સાહેબ શ્વાસની તકલીફ છે, આમ સૂવું તો મને તકલીફ વધી જાય, પણ જમણા બાજુ સૂવું ને તો મને ખબર નહીં શ્વાસ ઓછો ચડે, એટલે હું આખો દિવસ આમ જમણી બાજુ હાથ નીચે રાખી અને આરામ કરું તો મને શ્વાસની તકલીફમાં રાહત થઈ જાય. હોટ પેશન્ટ છું અને મને ચામડીની તકલીફ હતી, એ તકલીફની દવા કરીને બે વર્ષ પછી શ્વાસ ચાલુ થયો. So your medicine is sulphur. આટલું સરળ, આટલું સિમ્પલ અને આરામથી પ્રિસ્ક્રાઇબ થાય, પણ છતાંય આપણે નથી કરતા, ખબર નહીં શું કામ. સો આમાં કોઈને કંઈ ના સમજાયું હોય એવું, આ જનરાલિટીઝ છે, આમાંથી કોઈ પણ ત્રણ સિમ્ટમ તમને જલ્દીથી મળી જશે. હવે આપણે જે જોશું એ કીનોટ્સ છે, પીક્યુઆરએસ છે, એમાંથી સિમ્ટમ મળે તો it is well and good, પણ બહુ રેરલી મળશે તમને. ખરો કંઈ પ્રશ્ન? So keynotes, lips bright red, restlessness, hot and kicks off the clothes at night. એટલે રાતે શું કરે, કપડાં કાઢી નાખે, ઓઢવાનું કાઢી નાખે, તો એ સલ્ફરના ઇન્ડિકેશન છે. એટલે ઘણા લોકો તમે જોશો કે રાતે ઊંઘવા ટાઈમે એને કપડાં ના ગમે, એટલે ખાસ કરીને આપણા ચલણની અંદર પુરુષોની અંદર લુંગી પહેરીને ઊંઘવું, તો એ બધા સલ્ફર માટેના ઇન્ડિકેશન છે કે એને લૂઝ ક્લોથ જોઈએ, સાવ ક્લોથ ના કાઢી નાખે એ ઇન કેસ કે લાઈક સોસાયટીના પ્રેશરના કારણે કે કોઈ બી રીતે, તો એ લૂઝ ક્લોથ્સ પહેરે અથવા તો એકદમ થીન ક્લોથ્સ પહેરે, તો એને આપણે એ એ રીતે જ ઇન્ટરપ્રિટ કરી શકીએ કે આ ક્લોધિંગ એગ્રાવેશન થઈ રહ્યું છે. રેસ્ટલેસનેસ છે, હોટ છે. Child grabs everything within reach and throws it into the mouth. ચાઇલ્ડને કંઈ પણ આવે એ પકડી લે, પકડી અને સીધું મોઢામાં નાખે, જે પણ હોય એ સીધું મોઢામાં નાખે. આવા તમને બહુ બધા ચાઇલ્ડ જોવા મળશે. હવે એ ચાઇલ્ડને કોન્સ્ટિપેશન હોય અને ઓઢવાનું ના લેતો હોય તો your medicine will be sulphur. Tongue dry red at the edges and tip. ખ્યાલ આવે છે? બધા જ ઓરિફિસ રેડ છે તો ટંગ પણ રેડ છે, at edges and tip. Diarrhoea after midnight, painless driving out of the bed in early morning, breakfast diarrhoea. Another medicine is
Thuja.
આપણે હમણાં જ ભણી ગયા.
Syphilinum.
Yes, syphilinum.
Syphilinum.
So breakfast diarrhoea. Itching, burning hemorrhoids with burning and sticking congestion. So તમે જ્યારે પાઇલ્સના કેસ લો છો તો piles is common terminology and diagnosis, hemorrhoids is a terminology and diagnosis. પણ આપણે શેનાથી મતલબ છે? એને થાય શું છે? જો એને બળતરા થાય છે, એને ભારે ભારે કે કન્જેશન ફીલ થાય છે, then it is a hemorrhoid of sulphur.
Sulphur.
ખ્યાલ આવે છે? ઇફ એને ઇચિંગ છે હેમરોઇડમાં, then it is hemorrhoid of sulphur. જો એ બ્લાઇન્ડ છે, ઇચિંગ નથી, બર્નિંગ નથી, તો maybe it is hemorrhoid of another medicine. Sulphur can be, જો બીજા સિમ્ટમ આવતા હોય તો સલ્ફર આપી શકાય છે, પણ સલ્ફરના હેમરોઇડ્સ મોટા ભાગે બર્નિંગ હોય અને સ્ટિકિંગ કન્જેશન ધરાવતા હોય. Hemorrhoid suppress with colic palpitation, congestion of lungs, back feel stiff as if bruised. કોઈ પણ પદ્ધતિ દ્વારા, કોઈ પણ મેથડ દ્વારા અથવા તો ગમે એ રીતે સર્જરી કરાવીને ગમે એ રીતે હેમરોઇડ્સનું સપ્રેશન કરે, મતલબ કાપી નાખે, કાઢી નાખે, બાળી નાખે, જે બી કરે, એ સપ્રેશન ઓફ હેમરોઇડ પછી કોલિક કોલિક ચાલુ થાય, પાલ્પિટેશન ચાલુ થાય, કન્જેશન ઓફ લંગ ચાલુ થાય, કંઈ પણ થાય તો your medicine is sulphur. Back feel stiff as if bruise. Bruise એટલે જાણે કોઈ કે માર્યું હોય ને એવું એને બેક પેઇન થાય with hemorrhoids. Hemorrhoids with back pain, another medicine is Aesculus.
Aesculus.
આપણે હમણાં જ લેક્ચર કર્યો એનો ગયા અઠવાડિયે જ.
હમણાં જ
Violent pain in back on rising from seat. સાહેબ, કમરમાં દુખાવો થાય પણ આમ બેસીને ઊભો થાવ ને એટલે ઝટકો વાગે, મારાથી રેવાય નહીં, એવું બૂમ મરાઈ જાય એવો દુખાવો થાય. હવે પેશન્ટ તમારી પાસે આવે છે જેને હરસની તકલીફ છે અને આવો દુખાવો થાય છે, હોટ છે, your medicine is sulphur. So sulphur આરામથી ગમે ત્યાં આપી શકાય. ત્રણ ઇન્ડિકેશન તમને મળવા જોઈએ. સલ્ફર નહીં, કોઈ પણ મેડિસિન આપી શકાય. Wakes up from sleep from happy dreams of previous days. એને ગયા દિવસના જે ડે ટુ ડે બિઝનેસ કર્યું હોય એની હેપી મુમેન્ટ્સ હોય એના સપના આવે અને એનાથી ઉઠી જાય. When carefully selected remedy fail, sulphur will arouse the reactive action. તમે આખી ટોટાલિટી બનાવીને દવા આપી છે છતાંય એક્શન નથી મળતી, give one dose of sulphur. Sulphur એની જે રિએક્ટિવ એક્શન છે એને અરાઉઝ કરશે અને પછી તમારી સિમિલિમમની ઇફેક્ટ મળશે. So sulphur can be use as a intercurrent remedy. It is a great Hahnemannian antipsoric remedy. So keynotes હતા. હવે છે mind. An unclean, lazy, egotistical philosopher with burning of Fire all over, fire like burning all over. Unclean હોય, લેઝી હોય. લેઝી કેમ છે? રાતે ઊંઘતો નથી તો દિવસે એને થકાન મહેસૂસ થાય છે, એટલે ઊભો નથી રહી શકતો, એટલે લેઝી હોય, પડ્યો હોય. ઇગોસ્ટિકલ ફિલોસોફર હોય. ફિલોસોફર હંમેશા ઇગોસ્ટિકલ જ હોય, કારણ કે એમને નોલેજ હોય અને નોલેજ હોય અને ઈગો હોય, બરોબર છે? ઇનડિફરન્સ ટુ પર્સનલ અપિરિયન્સ, એને હું કેવો દેખાઉં છું, શું દેખાઉં છું, એનાથી કોઈ મતલબ ના હોય. પેલું આવે છે ને પેપર ક્રાઉન વાળું સિમ્ટમ, સલ્ફરનું પેશન્ટ હોય ને એ પેપરનું ક્રાઉન પહેરે અને પછી કહે કે હું રાજા છું, delusion is king like that. So એને પોતાના અપિરિયન્સથી કાંઈ મતલબ ના હોય કે એની પોતાની ફિલોસોફી હોય કે લોકો મને જોઈને નહીં, મારા નોલેજને જોઈને આવવા જોઈએ, એવી એની પોતાની ફિલોસોફીઝ હોય. રેગ્ડ ફિલોસોફર મતલબ શું? જૂની જૂની ફિલોસોફીઓ હોય એ બધી એ વ્યવહારમાં લાવતો હોય, એટલે ragged philosopher. Egotism, foolish happiness and pride, not disturb by uncleanness. એને બધું આજુબાજુ જે પડ્યું હોય, જે પડ્યું છે, એને કાંઈ ફરક જ નથી પડતો. એ ઉકરડા ઉપર બેસીને પણ જમી લે, એને કાંઈ ફરક ના પડે. જહાં કચરે કા ઢેર હોતા હૈ ઉસકો ગુજરાતી મેં ઉકરડા બોલતે હૈ. Ever over sensitive to odours, quarrelsome, ઝઘડાળુ હોય. કેમ ઝઘડાળુ હોય? કારણ કે ઇગોઇસ્ટિક છે, નોલેજ છે, કોઈનું માની નહીં લે, સામે જવાબ આપશે, જવાબ આપશે એટલે ઝઘડો થશે. Slow, lazy, hungry, always tired, aversion to work. Slow છે, લેઝી છે, ઓલવેઝ એને ભૂખ લાગેલી હોય અને રાતે ઊંઘ સરખી આવતી નથી એટલે લેઝી હોય, ટાયર્ડ હોય, થાકેલો હોય અને કામ કરવાનું ના ગમે. Highly emotional, religious philosopher, can not find right word during conversation. એક ફિલ્મ છે કાદર ખાનની મૂવીઝ છે, વો વો ઉસકો ક્યા બોલતે હૈ વો, હા વહી વહી વહી, એવું કાદર ખાનની એક્ટિંગ છે કે ડ્યુરિંગ કન્વર્ઝેશન એને ઓરિજિનલ શબ્દ શું બોલવા માંગે છે ને એ યાદ જ ના આવે, એટલે એની આજુબાજુવાળા બોલે પછી કે હા વહી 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 વહી,
ગોલમાલ થ્રીમાં છે, ગોલમાલ થ્રી.
યાદ નથી આવતું મને, કોઈક મૂવીમાં આવું છે. સો ઈ ઇન્ડિકેશન લઈ શકાય સલ્ફરનું. બીજું છે dreams of vivid, anxious, horrible with great palpitation that has been bitten by a dog that he is a falling. Dream of falling, કૂતરું કરડી રહે છે, ભયવાળા સપનાઓ આવે અને ઊંઘમાંથી પાલ્પિટેશન સાથે ઉઠી જાય, then it is a indication for sulphur. So આમાંથી કોઈ પણ તમને ત્રણ ચાર પાંચ ઇન્ડિકેશન મળે તો આંખો મીચીને સલ્ફર આપી દેવાની, સલ્ફર તમને રિઝલ્ટ આપશે. નેતાજીનું વાક્ય છે ને, તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, તુમ મુજે ઇન્ડિકેશન દો મેં તુમ્હે રિઝલ્ટ દૂંગા. પણ ઇન્ડિકેશન વગર રિઝલ્ટ ના મળે અને ખૂન વગર આઝાદી ના મળે, મળે એની કાંઈ વેલ્યુ ના હોય.
સો એવી રીતે આમાંથી કોઈ પણ ત્રણ, ચાર, પાંચ સિમ્ટમ મળે તો તમે આરામથી સલ્ફર પ્રિસ્ક્રાઇબ કરી શકો. પેથોલોજીનું નામ કંઈ પણ હોઈ શકે, eruption, ringworm, psoriasis, eczema, joint pain, spondylitis, spondylolithiasis, hemorrhoids, bleeding piles, rectum carcinoma of rectum, acidity, ulcer, gastric ulcer,
Stone ને એવું
renal stone. Yes, મારા ઘણા પેશન્ટ છે કે જેમાં રિનાલ સ્ટોનની અંદર પણ સલ્ફર ઇન્ડિકેટેડ થઈ છે અને સલ્ફરથી રિનાલ સ્ટોન નીકળી ગયા છે. It can be U T I, it can be Crohn's disease, irritable bowel syndrome, ulcerative colitis, otorrhea, eardrum perforation, any pathology.
Any pathology.
Pathology का नाम आप कुछ भी ले लो, लेकिन अगर इनमें से कोई भी तीन इंडिकेशन मिलते हैं तो आप उसको सल्फर प्रिस्क्राइब कर सकते हैं और सल्फर आपको रिजल्ट देगा ही देगा।
ઇન્ડિકેશન.
अभी तक मैंने तकरीबन पाँच से सात हजार लोगों को सल्फर प्रिस्क्राइब की होगी और ज़्यादातर लोगों में बहुत अच्छे रिजल्ट मिले हैं।
Sulphur
So it's all about sulphur. કોઈ પ્રશ્ન?
Sulphur તો
સર, આ એરામાં બધે સપ્રેશન તો મોસ્ટલી જોવા મળે છે.
હા, તો બીજા ઇન્ડિકેશન મળે તો સ્ટાર્ટ વિથ સલ્ફર ના.
હમ પછી ઇન્ડિકેશન બીજા આવશે ને.
બીજા ઇન્ડિકેશન મળે તો સ્ટાર્ટ વિથ સલ્ફર.
એક ઇન્ડિકેશન તો મળે જ આપણે ગોતે.